વીડિયો બનાવતી હતી ત્યારે જ મને થતું હતું કે જો બધી જ ટિપ્સ આપવા જઈશ ને તો વીડિયો લાંબો થઈ જશે. આ વાક્ય સેમ હું ખમણના વિડીયોમાં બોલી હતી, કેમ કે ખમણ મારા બહુ સરસ બને છે અને એની વીડિયો જ્યારે મેં મૂકી ત્યારે મને આ જ ડર હતો. સિમિલરલી ભાજી પાઉં પણ મારા બહુ જ સરસ બને છે, એટલે એના માટે મારે બધી જ ટિપ્સ આપવી હતી કે જે કોઈ વ્યક્તિ ભાજીપાઉં બનાવવા માંગે તો એ ચોક્કસ મારી જ રેસીપી ફોલો કરે. તો આજના ભાજીપાઉંની રેસીપી જોજો અને એકવાર ચોક્કસ બનાવજો. ભાજીપાઉં ઝટપટ બનાવવાની વસ્તુ નથી, સારી રીતે બનાવવાની વસ્તુ છે. ચાલો જઈએ મારા કિચનમાં.
એક ભાજી પાઉં જ એવી આઈટમ છે કે જે મારા ઘરમાં સાંજે પણ ખવાય છે અને સવાર પણ બીજે દિવસે ખવાય છે અને બધા જ ખાય છે, કોઈના માટે કંઈ બનાવવું નથી પડતું. ચાલો, મારી રીત એકદમ નવી છે અને એકદમ સહેલી છે. એના માટે મારા ઇન્ગ્રીડિયન્ટ્સ તમે જુઓ છો: કેબેજ, કોલીફ્લાવર, બટાકા, ડુંગળી, લીંબુ, ટામેટાં, બીજું શું દેખાય છે, વટાણા. એ બધી જ શાકભાજી હું તમને બતાવતી રહીશ. આ બધાને નોર્મલી શું કરવાનું છે કે બધાને પહેલાં આપણે ક્લીન કરી લઈએ. જેમ કે મેં ચાર ડુંગળી લીધી છે, આટલું કેબ કોલીફ્લાવર અને આમાંથી થોડું કેબેજ લઈશું. લસણનો ડબ્બો તમને દેખાય છે. લસણ આપણી રસોઈમાં તો ભરપૂર હોય. મારી પાસે ત્રણ જ ટામેટાં છે, પણ ચાલી જશે. તો સૌથી પહેલાં આપણે બધી જ વસ્તુઓને ક્લીન કરી લેવાની છે. બધાના છોડા બોડા કાઢી અને રેડી કરી દઈએ. તો આ બધું જ કર્યા પછી આ બધું ગોઠવી દીધું છે. ચલો હવે આગળનો પ્રોસેસ કરીએ. હું બધી જ વસ્તુ છીણીને ઉપયોગ કરું છું, જેના લીધે મારા ભાજી પાઉંનો ગ્રેવી કહો કે પલ્પ કહો એ બહુ સરસ થાય છે. જો તમે મારી ખમણની રેસીપી, ખીચુની રેસીપી અને બીજી અનેક રેસીપીઓ ગમતી હોય તો ભાજી પાઉં પણ આ જ રીતે કરી જોજો. તમને આ રેસીપી ચોક્કસ અને ચોક્કસ ગમશે. ઇઝી છે, બધો જ મસાલો એકબીજાની સાથે સરસ રીતે ભળી જાય છે અને ઝટપટ બની જાય છે. તો બધી જ વસ્તુને આપણે છીણી કાઢવાની છે. હું શરૂઆત કરું છું ડુંગળીથી. તો અહીં જુઓ, પાંચેક ડુંગળી મેં છીણી લીધી છે અને હવે એને એક બાજુ કરી અને હું કોલીફ્લાવર છીણું છું. આમાં કોલીફ્લાવર અને કેબેજ હું હંમેશા નાખતી હોઉં છું અને એમાં હું કંઈ ચલાવતી નથી. દૂધીને એવું બધું હું નથી નાખતી, રીંગણ વગેરે પણ નથી નાખતી. પણ બિલીવ મી, આ ભાજી પાઉં તમને ખૂબ જ ગમશે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. લગભગ શાક જોવા જઈએ ને તો હું લગભગ બધું સરખું કરું છું. આ કોલીફ્લાવર છીણી લીધું, જે તમે જુઓ છો ડુંગળી જેટલું જ છે. અને હવે આપણે લઈશું કેબેજ, એ પણ ડુંગળી જેટલા જ લઈશું. તો કોબી પણ મેં છીણી લીધી છે અને બધા જ ભાગ સરખા રાખવાના છે. હવે આપણે વટાણા છે, વાડીલાલના વટાણા મેં લીધા છે, કેમ કે મારા બધા ફ્રોઝન વટાણા ખલાસ થઈ ગયા છે અને વાડીલાલના વટાણા સારા આવે છે. આ બસો ગ્રામ વટાણાનું પેક છે, એમાંથી આપણે અડધા લઈશું એટલે સો ગ્રામ વટાણા લઈશું અને એને હું એક બીજી બાજુ છૂટા બાફવા મૂકી દેવાની છું. વાડીલાલના વટાણા સરસ મોટા અને ગ્રીન છે.
હવે ભાજીપાવ માટે આટલું લસણ તો જોઈએ જ. આ તમે ગણશો ને તો લગભગ ત્રીસથી પાંત્રીસ કળી નાની મોટી છે અને એટલું લસણ તો હું ભાજીપાવમાં નાખતી જ હોઉં છું અને તો જ ભાજીપાવ સારા બનતા હોય છે. લસણ ના હોય તો હું ભાજીપાવ બનાવતી પણ નથી. એને આપણે આ ચીલી કટરમાં ચોપ કરી દઈશું અને હું કોઈ પણ દિવસ ભાજીપાવમાં ફ્રોઝન લસણ નથી નાખતી, એ યાદ રાખજો. તો આવી નાની નાની ટિપ્સ છે જેનાથી મારા ભાજીપાવ પરફેક્ટ બને છે. હવે જ્યારે પણ ભાજીપાવ બનાવવાના હોય ને ત્યારે તેલ તો ના જ જોવાય, એટલે ચમચાથી તેલ નહીં, સીધી બરણી જ ઊંધી કરવાની. પણ લગભગ ત્રણ મોટા ચમચા જેવું મેં તેલ લીધું છે. તો અહીં તમે જુઓ, તેલ ગરમ થઈ ગયું છે અને જે લસણ મેં ક્રશ કરીને રાખ્યું હતું એ આટલું થયું છે. બધું જ લસણ આપણે ડાયરેક્ટલી તેલમાં ફ્રાય કરી દઈશું. આ ફર્સ્ટ સ્ટેપ છે તેલમાં લસણ ફ્રાય કરવાનું, પણ એને લાલ નથી કરવાનું, યાદ રાખજો. આ તમે જોઈ રહ્યા છો કે લસણ હું તળી રહી છું, એટલું તેલ હોવું જોઈએ અને લસણ પણ આટલું હોવું જોઈએ, તો તમારા ભાજીપાઉં સરસ થશે. અમે ચાર જણ ઘરમાં છીએ અને ચાર જણ બીજા સવારે ખાઈને એટલે આઠ જણના ભાજીપાઉં બની રહ્યા છે. આ માપ તમને બહુ કામમાં આવશે. લસણ તળાઈ જાય એટલે આપણે કોલીફ્લાવર સૌથી પહેલાં નાખીશું. ફ્લાવર જે છીણીને નાખ્યું હતું એને લસણમાં નાખીશું. આ પ્રોસેસ જે હું કરી રહી છું એમાં આગળના જે શાકભાજી છે એ ઓલરેડી થોડા તો શેકાઈ જ ગયા હોય છે, પ્લસ બીજા જે શાકભાજી આપણે એડ કરીએ એટલે ફરી એ શેકાતા હોય છે, એટલે બધા જ શાકભાજી સરસ રીતે શેકાઈ જાય છે. તો અહીંયા જુઓ તમે, કેબેજ નાખવાનો ટાઈમ થઈ ગયો, કોલીફ્લાવર સરસ રીતે ચડી ગયું. હવે કેબેજ કેબેજ નાખીશું એટલે કોલીફ્લાવર અને લસણ એ પણ ફરીથી સરસ રીતે શેકાશે. એટલે આ રીતે તમે પ્રોસેસ કરશો તો તમારી ભાજીપાઉં જલ્દી પણ બનશે અને મીનવાઇલ જો તમે ના છીણી હોય તો પેરેલલી તમે છીણી પણ શકશો. તો આવું બધી જ વસ્તુ આપણે આવી રીતે શેકવાની છે. મેં ડુંગળી પણ નાખી દીધી છે. ડુંગળીને શેકાયા પછી આજુબાજુથી તમે જોઈ રહ્યા છો તેલ બહાર આવી રહ્યું છે, એનો મતલબ કે બધા જ મસાલા સરસ શેકાઈ ગયા છે. અહીં મેં ત્રણ ટામેટાં લીધા છે, પણ ચાર ટામેટાં હોય તો પણ સારા લાગશે. મારી પાસે ત્રણ જ ટામેટાં હતા અને ટામેટાના વિકલ્પમાં હું બીજું કંઈ જ નાખતી નથી. હવે આ બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે તો બાદશાહ ભાજીપાઉં મસાલાનો હું ઉપયોગ કરું છું. તો એ ભાજીપાઉંનો મસાલો હું નાખીશ, લગભગ ચારથી પાંચ ચમચી છે અને એને આપણે સરસ રીતે શેકવાનો છે. અહીં તમે જુઓ કે બધી જ વસ્તુની ઇમ્પોર્ટન્સ શું છે કે વારાફરતી એ શેકાઈ રહ્યું છે અને સરખા તેલમાં એ ફ્રાય જેવું થઈ રહ્યું છે, બધા જ શાક સાથે મિક્સ થઈ રહ્યું છે. આ જ બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે તમારી રેસીપી સારી બનવા માટે. હવે આપણે નાખી દેવાનું છે લાલ મરચું. જે લાલ મરચું જે તીખું છે એ લગભગ અઢી ચમચી જેવું મેં નાખી દીધું છે.
અહીં તમે જોશો કે બધા જ મસાલા હું વારાફરતી નાખી રહી છું, એક સામટા નથી નાખી રહી. આ બધું એક સામટું નાખી શકત, પણ વારાફરતી નાખી રહી છું, કેમ કે બધા જ મસાલાનો જે પ્રોસેસ ચડવાનો છે એ આ રીતે કરશો તો ટેસ્ટી ભાજીપાઉં તૈયાર થશે. હવે આપણી પાસે વટાણા જે બફાઈને રેડી થઈ ગયા છે એ પણ હવે આપણે આની અંદર મિક્સ કરી દઈએ. હવે શાકભાજીમાં મારી પાસે શું રહ્યું છે, બટાકા બાફેલા નાખવાના છે અને કેપ્સિકમ નાખી શકાય પણ છે નહીં. બટાકા લગભગ છથી સાત મેં લઈ લીધા છે અને એને આવી રીતે હું ટુકડા કરું છું, મેશ નથી કરતી. મેશ કરીએ છીએ તો ભાજીપાઉં બટાકાને લીધે ચીકણા થઈ જાય છે, એટલે સરસ ઠંડા થવા દેવાના, હાથથી જ તોડી નાખવાના, જેટલા બારીક કરવા હોય એટલા કરવાના, પણ મેશરનો ઉપયોગ નહીં કરવાનો. તો બધા જ બટાકા મેં આની અંદર એડ કરી દીધા છે અને હવે આપણે બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું. તમને અત્યારે એવું લાગશે કે આમાં તો તેલ જ નથી અને કેટલા લુખ્ખા લાગે છે, એવું નથી. જોડાયેલા રહેજો, હું તમને આનું તેલ પણ બતાવીશ. હવે જ્યાં સુધી મસાલો ચડતો તો આપણે પાણી નહોતું નાખ્યું. અહીં આપણે દોઢ ગ્લાસ જેવું પાણી નાખી દઈશું અને ભાજીપાઉંની જેવી કન્સિસ્ટન્સી તમને પસંદ હોય એવી રાખશો. હવે મીઠાનો વારો આવ્યો છે, લગભગ બેથી અઢી ચમચી જેવું મીઠું જોઈશે અને મીઠું આપણે છેલ્લે એટલા માટે નાખવાનું કે આપણને અંદાજ આવે. આ કલરવાળું મરચું છે જેનાથી ભાજીપાઉંનો કલર સરસ આવશે. બધા જ મસાલા એકદમ ચોખ્ખા અને સાફ છે અને ઘરે કરેલા છે, એટલા માટે આ બધી વસ્તુ ઘરે બનાવવી જોઈએ. અહીં કેરીનો પાવડર જે આપણે ઘરે બનાવ્યો હતો, જ્યુસરમાંથી આમચૂર પાવડર બનાવ્યો હતો, તે જ આમચૂર પાવડરનો મેં ઉપયોગ કર્યો છે. ફૂલ ખટાશવાળો પાવડર છે. તો આમચૂર પાવડર, લીંબુ, ખટાશમાં બે ત્રણ વસ્તુ નાખવાની. મસાલામાં તમે જોયું કે ભાજીપાઉંનો મસાલો નાખ્યો, બે પ્રકારના મરચાં નાખ્યા. તેલ બે ચમચા નાખી દઈશું. થોડુંક ઓછું લાગી રહ્યું છે અને થોડુંક તેલમાં ખખડશે તો ભાજીપાઉં સારા લાગશે, એટલે તેલ થોડુંક એક્સ્ટ્રા ઉપરથી નાખ્યું છે. તો ભાજીપાઉં ઓલમોસ્ટ થઈ ગયા છે, પણ હજુ મને થોડાક થીક લાગી રહ્યા છે, તો હું એની અંદર થોડુંક પાણી એડ કરીશ. બેઝિકલી જ્યારે આપણે બહાર ભાજીપાઉં ખાવા જઈએ છીએ ને ત્યારે તમે જોજો એ લોકો તવી ઉપર ભાજીને તેલ ને મસાલો ને બધું નાખીને ફ્રાય કરે, થોડું પાણી પાણી નાખે અને થોડાક ફ્લોઈ કરે, એટલે બન સાથે તમારા ભાજીપાઉં સરસ બોળાઈ શકાય એવા બનાવે. એટલે મેં અહીંયા આવા કર્યા છે. તમને પાણી તો તમને જેવું અનુકૂળ પડે એવું તમે નાખી શકો છો. હવે રહ્યું છે લીંબુ. તો લીંબુ લગભગ આપણે એક લીંબુ જેવું નાખી દઈશું. ઝારા ઉપર દદડાવીશું એટલે બિયા એની ઉપર જ રહી જશે.
એવી સરસ સુગંધ આવી રહી છે કે મને તો અત્યારે જ ચાખવાનું મન થઈ ગયું. ભાજીપાઉં સાથે અમે લોકો બ્રેડ લાવીએ છીએ, એ પણ ક્રસ્ટલેસ, અને એને આજે મને થયું કે આ સેન્ડવિચ મેકરમાં જ બનાવી દઉં, જેથી સરસ ફટાફટ એકસાથે ચાર બ્રેડ ટોસ્ટ થઈ જાય. નોર્મલી હું તવી પર બનાવતી હતી, પણ આ આઈડિયા મને બહુ ગમ્યો અને આનાથી ફટાફટ બ્રેડ તૈયાર પણ થઈ ગઈ. અને ડીશ તો રેડી કરીને અમે તૈયાર જ હતા. ભૂખ એવી જબરજસ્ત લાગી છે, સ્મેલ એટલી સરસ આવી રહી છે. આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો અને મને યાદ કરજો.